બોલો ભાઈ, તમારે કેટલી લાંબી અગરબત્તી જોઈએ છે? આટલી લાંબી કે પછી આટલી લાંબી કે પછી તમારે આ આટલી લાંબી અગરબત્તી જોઈએ છે? ભાઈ, આ મેડમની હાઈટ કરતા પણ મોટી અગરબત્તી મળશે જે છત્રીસ કલાક સુધી ચાલવાની છે. ભાઈ, માર્કેટમાં ભીડ હોય કે ના હોય, પણ લાલા પરમાનંદમાં જ્યારે જાઓ ને એટલે ભીડ જોવા મળે જ મળે. ભાઈ, વડોદરામાં સૌથી લાંબી અગરબત્તી અને સો કરતા પણ વધારે વેરાયટીની અગરબત્તી અને ધૂપ એ લાલા પરમાનંદમાં જ મળશે. અને આ ગણેશ ચતુર્થીએ તમને સ્પેશિયલ ધૂપ પણ મળી જશે અને ગણેશજીની આવી મૂર્તિ પણ મળી જશે. અને હા, આ લોકો સ્પેશિયલી પૂજા માટે નોન આલ્કોહોલિક પરફ્યુમ પણ લઈને આવી ગયા છે. સાંભળ્યું ને ભાઈ, કેવો અવાજ આવ્યો? ભાઈ, આ લોકો તમને મનગમતી ફ્રેગ્રન્સમાં પરફ્યુમ પણ બનાવીને આપે છે. અને લાલા પરમાનંદ જે સો વર્ષ કરતા પણ જૂનું છે, એટલે ભાઈ ક્વોલિટી અને પ્રાઇસમાં તો કોઈ સવાલ જ નથી થતો. તો પછી તમારે પણ ગમે ત્યારે ભાઈ ધૂપ લેવાનું હોય, અગરબત્તી લેવાનું હોય, પરફ્યુમ લેવાનું હોય, રૂમ ફ્રેશનર લેવાનું હોય કે અત્તર લેવાનું હોય, આ દરેકે દરેક વસ્તુની ખરીદી તમારે લાલા પરમાનંદમાંથી જ કરવી. એટલે ભાઈ, હવે તમારે વડોદરામાં બીજી કોઈ જગ્યાએ છેતરાવા માટે જવાની જરૂર નથી હો, કેમ કે ભાઈ આગળ પરફ્યુમ માત્ર બસો રૂપિયાથી ચાલુ થઈ જાય છે. અને જો તમને મોંઘામાં મોંઘી બ્રાન્ડનું પરફ્યુમ ગમતું હોય તો સેમ ફ્રેગ્રન્સમાં ઓછામાં ઓછી પ્રાઇસમાં તમારી આંખોની સામે બનાવીને આપી દેશે. જુઓ ભાઈ, આ લોકોએ તો ગણેશ ચતુર્થી માટે પરફ્યુમની ખરીદી કરી જ લીધી છે, તો પછી
તમે પણ પહોંચી જ જજો.